એક સાચી સલાહ કેટલી મહત્વપૂર્ણ હોય છે એ તમને આજે આ વિડીયોથી સમજાશે. લગ્નના 7 વર્ષ પછી પણ જ્યારે પારણું ના બંધાયું ત્યારે આ પેશન્ટે આદિદેવ વુમન્સ હોસ્પિટલમાં યોજાયેલ નિમાયા હોસ્પિટલના કેમ્પમાં હાજરી આપી અને પુરુષના શુક્રાણુઓ 0 હોવાથી બાયોપ્સી લઈ ટેસ્ટ ટ્યુબ બેબીની સલાહ આપવામાં આવી અને આ પેશન્ટે સલાહ માની આગળનું ડગલું ભર્યું. અને ત્યારબાદ ડૉક્ટર યુવરાજ સર જાડેજાએ નિમાયા હોસ્પિટલ વડોદરા ખાતે બાયોપ્સી લઈ પુરુષના પોતાના જ શુક્રાણુ દ્વારા ટેસ્ટ ટ્યુબ બેબી નામની પ્રોસિજર કરી અને આજે દિવાળીના દિવસે બે બાળકોના ધબકારા જ્યારે અમે સાંભળ્યો ત્યારે એ પેશન્ટના આંખના આંસુ અને ખુશી બંને અમારા માટે નિઃશબ્દ હતા. અને આજે દિવાળીના પાવન પર્વ ઉપર ના આ ધબકારા નવી ઉમ્મીદ, નવા કલર્સ, લાઇટ અને પોઝિટિવિટી લાવી. તો ટાઈમે પગલું ભરવું ખૂબ જ જરૂરી હોય છે અને આવી જ સલાહ માટે આજે જ આદિદેવ વુમન્સ હોસ્પિટલની મુલાકાત લો.